સો હેલો, નમસ્કાર મિત્રો, શૂન્ય થી શિખર વિથ જીટી અશોકના છઠ્ઠા એપિસોડમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં તમને ગુજરાતના એક એવા પરિવારની મુલાકાત કરાવવાના છીએ જે ગાયો ભેંસોના દૂધનો બિઝનેસ કરીને વર્ષે એક કરોડ પચાસ લાખથી વધારેની આવક મેળવે છે, એટલે કે મહિને દસથી પંદર લાખનું દૂધ વેચે છે. એશિયાની સૌથી મોટી ડેરી બનાસ ડેરીમાં વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં બનાસકાંઠા જિલ્લામાં સૌથી વધારે દૂધ ભરાવાનો રેકોર્ડ પણ એમના નામે થઈ ચૂક્યો છે. અને એટલા માટે જ ગુજરાતના ઘણા બધા જાણીતા નેતાઓ જેમ કે પુરુષોત્તમ રૂપાલા, શંકરભાઈ ચૌધરી, ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ એમનું સન્માન કરી ચૂક્યા છે, એમના જોડે મુલાકાત કરી ચૂક્યા છે. તો આજના વિડીયોમાં તમને જાણવા મળશે કે એ પોતાની ગાયો ભેંસોને શું ખવડાવે છે, જો કોઈને તબેલાનો ધંધો કરવો હોય તો એને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું, કઈ કઈ સરકારી લાભો તમને મળી શકે છે, બધી જ માહિતી તમને આજના વિડીયોમાં મળવાની છે. તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો અને આ વિડીયોને તમારા દરેક ગ્રુપમાં શેર જરૂરથી કરજો. તો આજના વિડીયોમાં આપણી સફર જઈ રહી છે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકામાં આવેલા સાગ્રોસણા ગામે, જ્યાં રહે છે દીપકભાઈ અને નીતાબેન. એમના ડેરી ફાર્મનું નામ છે લોહ ડેરી ફાર્મ. તો ચાલો મુલાકાત કરાવીએ છીએ એમના જોડે. તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો. તો ચાલો આપણે જઈએ છીએ હવે સાગ્રોસણા ગામે. આવી જાઓ. સો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના સાગ્રોસણા ગામે અને અત્યારે આપણી જોડે છે દીપકભાઈ. દીપકભાઈ, આપણું પહેલા ઇન્ટ્રોડક્શન આપી દો એકવાર.
મારું નામ દીપકભાઈ પ્રેમજીભાઈ લોહ, ગામ સાગ્રોસણા, તાલુકો તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા.
હમ હમ બરાબર. આપણું શું કામકાજ એ ઇન્ટ્રોડક્શન આપી દો કામકાજનું બી.
આપણું કામકાજ પશુપાલન અને ખેતી.
બરાબર, પશુપાલનનું કરીએ છીએ. એમાં મેં સાંભળ્યું હતું ગયા વર્ષે તમારો બનાસ ડેરીમાં સૌથી પહેલો નંબર આવ્યો હતો દૂધમાં.
હા, બે વર્ષ બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસમાં આપણે જિલ્લામાં પહેલો નંબર આવ્યો હતો.
બરાબર
એમાં જે આપણે દૂધ એક કરોડ સત્રીસ લાખનું ભરાવ્યું હતું અને સાડા દસ લાખ રૂપિયા નફો આવ્યો હતો.
બરાબર, એક કરોડ છત્રીસ લાખનું દૂધ અને સાડત્રીસ લાખ રૂપિયા નફો.
હા, નફો એમાંથી ખર્ચો બીજો બાદ કરવાનો.
બરાબર.
આ આજે
હા, આ બરાબર. આ તો ઘણા લોકો કેવું કે આટલી બધી આવક, પણ એટલી બધી આવક ના હોય, એમાં ખર્ચો બી ઘણો બધો હોય. ખર્ચા ઉપર આપણે જઈએ છીએ પાછળ, ખર્ચો શું શું થાય છે એના પર જઈએ છીએ, બરાબર?
હા, ઘણો બધો હોય. આ તો તમને ઓકડા આપ્યા કે ભાઈ એક.
હા, બરોબર. દીપકભાઈ, આપણા જોડે અત્યારે મતલબ ભેંસો ગાયો બંને રાખો છો આપણે?
હા, બંને.
અત્યારે આપણી જોડે ભેંસો અને ગાયો કેટલી છે?
અત્યારે મારી પાસે એંસીથી બ્યાસી ભેંસ છે અને ચાલીસ પિસ્તાળીસ ગાય છે.
હમ ચાલીસ પિસ્તાલીસ જેટલી ગાય, બરાબર. એનું ટોટલ આપણો દિવસનું કેટલું દૂધ થતું છે?
દિવસનું પર ડે મારું સાતસો લીટર ભેંસનું દૂધ જાય છે અને ચારસો લીટર જેવું, ચારસો સવા ચારસો લીટર ગાયનું દૂધ થાય છે.
બરાબર બરાબર. અને દૂધ ભરાવાનું આપણે અહીંયા ગામમાં કે પાલનપુર ભરાય?
હા, ગામમાં ગામમાં આપણે સાગરોસણા દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં, અમારે સ્થાનિક મંડળીમાં.
ગામમાં જ, બરાબર. ગામમાં જ દૂધ ભરાય, બરાબર. તો તમારો પગાર મતલબ મહિને કઈ રીતે હોય છે? દસ દિવસ, પંદર દિવસ?
અમારે પગાર મહિનામાં બે વખત આવે, એક પહેલી તારીખના આવે, એક સોળ તારીખના આવે.
મતલબ પંદર દિવસ. કેટલો થતો છે પંદર દિવસ?
હમ પંદર દિવસ સમથિંગ સાડા સાતથી સાત લાખ રૂપિયા.
સાડા સાત થી સાત લાખ રૂપિયા, બરાબર. સાત લાખ જેવું આવે. હવે ખર્ચાની આપણે કહેતા હતા, હવે ખર્ચો કહી દો. ચલો, હવે ખર્ચો આપણા મહિને કેટલો થાય છે?
ખર્ચાની તો ટોટલી બધા ઓકડા ગાઢવા જઈએ તો ઘણા બધા છે, પણ સમથિંગ ગણો કે આપણે મહિને ચૌદ લાખ રૂપિયાનું દૂધ થયું તો એમાંથી અગિયાર બાર લાખ રૂપિયા જેવો ખર્ચો આવે.
હમ બરાબર, એટલો ખર્ચો થઈ જાય. મતલબ મહિને ત્રણ ચાર લાખ રૂપિયા જેટલું તમારું પ્રોફિટ બેસે.
બારથી ત્રણ એક લાખ રૂપિયા પ્રોફિટ.
એમાં બી ઘણું બધું પગાર લોકોને આપવાનો હોય છે.
હા હા,
તમારે અહીંયા કામ કરવા માટે કેટલા લોકો છે કે ઘરે જ બધું કરો?
મારી જોડે અત્યારે કામ કરવા માટે ચૌદથી પંદર જણનો સ્ટાફ છે.
બરાબર, પંદર જણા છે. તો એમને સેલેરી આપો છો કે એમને કઈ રીતે?
હા, એમને સેલરી પર મંથ કેશ.
પર મંથે કેટલી ટોટલ કેટલી આપતા છો?
ટોટલી સેલરી મારે પર મંથ જાય છે સિત્તેરથી એંસી હજાર રૂપિયા.
સિત્તેર એંસી હજાર રૂપિયા.
હા,
તો એમનું તો કર્યું જ છે, પણ બીજા લોકોને બી સિત્તેર એંસી હજાર રૂપિયાની રોજગારી આપીએ છીએ, એટલે એક સારું સાહસભર્યું કામ કહેવાય.
આપીએ છીએ.
હવે અમારા ઘણા બધા મિત્રો આ ટાઈપના વિડીયો બનાવીએ છીએ, તો ઘણા બધા મને એક બે મિત્રો બી મળ્યા હતા કે ભાઈ આ વખતે જાઓ તો પૂછજો કે તમે ગાયો ભેંસોને શું ખવડાવો, ખવડાવો શું ખવડાવો?
બરાબર. ખવડાવવામાં તો જુઓ તો લીલો ચારો, સૂકો ચારો મિક્સ કરીને આપીએ સવાર સાંજ બે ટાઈમ.
હમ હમ
પછી સવાર સાંજમાં જે ખાણ દાણ આપીએ, અંદર અંદર મિનરલ મિક્સચર છે, પછી સુપર ફેટ છે, મતલબ કે જે બાયપાસ ફેટ આવે એ બધું બધા મિનરલ્સ બધા એડ કરીને આપીએ, જેથી પશુની તંદુરસ્તી સચવાય, ફેટ દૂધ પણ સારું આપે, દૂધની ગુણવત્તા ક્વોલિટી સારી આવે.
બરાબર બરાબર. હમ બરાબર. કારણ કે અમારા ઘણા બધા લોકો કમેન્ટ કરતા હોય ભાઈ આ વખતે તમે જાઓ તો પૂછજો ફાઇનલ કે ભેંસનું ગાયનું દૂધ વધારવા માટે આપણો શું શું ખોરાક આપવો, એટલે મેં તમને પૂછ્યું. આપણે આની શરૂઆત કેટલા ક્યારથી, કેટલી ભેંસોથી, કેટલી ગાયોથી કરી, એવો કોઈ આઈડિયા કરશો?
આની પશુપાલનની શરૂઆત તો જો કે આપ તો આમ તો જોવા જઈએ તો આપણો બાપ દાદાનો ધંધો છે અને વર્ષોથી આપણે કરતા આવ્યા છીએ, કોઈ આમાં કોઈ મોટી નાની વાત નથી.
હમ હમ
પરંતુ જે આધુનિક ઢબે કરવાનું ચાલુ કર્યું એ મેં બે હજાર બેથી ચાલુ કર્યું.
બરાબર.
એ સમયે શરૂઆતથી બે હજાર બે બે હજાર ત્રણમાં પંજાબથી એક બે ગાય લાવ્યા હતા.
હમ
પછી એના અંદર થોડું મોડિફાઈ કરીને સુધારા વધારા કર્યા, ઈઆઈ કરીને સારી વાસળીઓ તૈયાર કરી.
બરાબર.
પછી ઘરની જે ભેંસો હતી એમાં ઈઆઈ કરીને એ સારા બચ્ચા ઉછેર્યા, તૈયાર કર્યા.
બરાબર.
એમાંથી પછી જરૂરિયાત પડી એ સમયે આપણે માર્કેટમાંથી ખરીદીને પણ લાવી ભેંસો.
હમ
અત્યારે આપણા જોડે એમાં મુરા ભેંસ છે પંજાબ હરિયાણાની, બનીની ભેંસ છે, ભુજની ભેંસ છે, આપણે લોકલ મહેસાણી ભેંસ છે.
બરાબર. હમ બરાબર. હમ
શરૂઆતમાં થોડા બે હજાર વીસમાં એકવીસમાં અમે હરિયાણાથી પણ ગાયો લાવ્યા હતા.
બરાબર. એટલે એવું પૂછવાનો જ હતો પણ તમે જવાબ બી આપી દીધો કે ભાઈ કઈ કઈ બ્રીડની ગાયો અને ભેંસો.
હા છે.
બરાબર. સો દીપકભાઈ, આપણે ઘણા બધા લોકોને તબેલો શરૂઆત કરવી હોય નાના પાયેથી કે મોટો કરવો હોય તો એ લોકોને કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું એના વિશે આપણે થોડી માહિતી તમે આપો.
આમાં જુઓ, આપનો એક ધંધો છે ને, આની અંદર એક ઝીણી ઝીણી બાબતમાં ઘણી બધી કાળજી રાખવાની હોય છે.
હમ
પશુપાલન વ્યવસાય બની ગયો છે હવે. પહેલાં એમ હતું કે ચલો હવે ઢોર રાખીએ છીએ અને ખાવા પીવા પૂરતા દૂધ રાખતા અને ખેતરની આડ પેદાશોનો ઉપયોગ કરતા, પણ હવે કોમર્શિયલ ડેરી ફાર્મ તરફ પ્રયાણ કરવું જોઈએ પશુપાલકોને.
હમ હમ હા હા, સાચી વાત છે.
આની અંદર આપણને જોવા જઈએ તો સરકારની ઘણી બધી યોજનાઓ છે.
હા, એ બી કહી દો કે સરકારમાંથી આપણને શું શું લાભ મળે.
સરકારમાંથી આપણને દાખલા તરીકે પશુપાલન કરવા માટે લોન મળે છે.
હમ
તમારે શેડ બનાવવા હોય, પશુઓ માટે વાડા બનાવવા હોય, એની અંદર પણ સબસિડી મળે છે.
બરાબર.
પ્લસ સાથે સાથે તમારે મિલ્કિંગ મશીન વસાવવું હોય એમાં સબસિડી છે.
બરાબર.
પશુઓને ઘાસ કટિંગ કરવા માટે ચાપ કટરમાં સબસિડી છે.
હમ
પશુઓ માટે એનિમલ કુલિંગ સિસ્ટમ, જે ફોગર સિસ્ટમ કહેવાય છે, એની અંદર સરકાર સબસિડી આપે છે.
બરાબર. હમ
પછી એ સાથે સાથે જોવા જઈએ તો ડેરી પણ, બનાસ ડેરી, હા બનાસ ડેરી પણ આપણે ઘણા બધા સપોર્ટ કરે છે.
હા, ડેરીના બી તમને લાભ મળતા હશે, સપોર્ટ કરે છે.
હા,
બરાબર. એટલે ટૂંકમાં જો જે લોકોને શરૂઆત કરવી હોય તો સરકારશ્રી તરફથી પણ ઘણી બધી સપોર્ટ મળે જ છે ને તમને બી મળેલી જ હશે.
યોજનાઓ મળે છે. હા,
સો દીપકભાઈ, અમે ન્યૂઝમાં જોયું હતું કે આપણે નીતાબેનનું બી સન્માન થયું હતું અને તમારો ફર્સ્ટ નંબર આવ્યો જ્યારે ડેરીમાં, બનાસ ડેરીમાં પહેલો નંબર, ત્યારે બી તમારું શું શું સન્માન થયેલું કોઈ એવોર્ડ?
સન્માનમાં જોવા જઈએ તો અમને જે સણાદર આપણે બનાસ ડેરીનો પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું એ સમયે નીતાને અથવા જિલ્લાની ઘણી બધી મહિલાઓ હતી, એમણે મોદી સાહેબ જોડે ચર્ચા વિચારણા કરવા માટે તેમણે આમંત્રણ આપ્યું હતું.
હમ હમ હા
અને મોદી સાહેબે સમૂહમાં બેસી અને મહિલાઓ જોડે વાતચીત કરી હતી.
હમ વાતચીત કરી હતી, એમાં નીતાબેન હતા.
હા, હતા.
બરાબર. દીપકભાઈ, અમે અંદર હમણાં જોતા હતા બધા એવોર્ડ બી ઘણા બધા છે, તો આપણને એવોર્ડ કયા કયા મળેલા છે એનું થોડી માહિતી આપો.
એવોર્ડની દ્રષ્ટિએ જોવા જઈએ તો આમ તો અમને ઘણા બધા એવોર્ડ મળ્યા છે. એમાં જુઓ, બનાસ ડેરી તો અમારું દર સાલ સન્માન કરે જ છે, પરંતુ સાથે ગુજરાત સરકારને અમને સહકારી સમૃદ્ધિનો એક એવોર્ડ આપ્યો છે.
બરાબર. હમ
એક હમણાં સરકારી યોજના હતી બનાસ સાહિત્ય, વિદ્યા મંદિરની અંદર પ્રોગ્રામ હતો, એમાં પણ અમારું સન્માન કરીને અમને એવોર્ડ આપ્યો છે.
હમ બરાબર
બીજા એક જિલ્લા કલેક્ટરને પણ અમને એવોર્ડ આપ્યો હતો.
બરાબર બરાબર. મીન્સ કે એવોર્ડ ઘણા બધા. નીતાબેનને અમે કોન્ટેક્ટ કર્યો પણ થોડા બહાર ગયેલા છે આજે કામથી, એટલે હાજર ના રહી શકે. પણ દીપકભાઈનો ટાઈમ તો આપણે ઘણો બધો એમનો લીધો છે, કારણ કે એમનો હજુ કામ પોતે કામ કરે છે, એમનો ટાઈમ લીધો છે, એમને દોવાનું બાકી છે. સો દીપકભાઈ, આપણો લાસ્ટ પ્રશ્ન છે. અમારા વ્યુઅર જે છે એ બધા બિઝનેસ રિલેટેડ આપણે વિડીયો બનાવીએ છીએ. કોઈને નવો બિઝનેસ કાં તો પશુપાલન કરવું હોય, કોઈ બી બિઝનેસ શરૂઆત કરવો હોય તો એમને ડર લાગતો હોય કે ભાઈ શરૂઆત કરીએ, પૈસા રોકાણ કરીએ તો એમાં ધંધો ચાલશે નહીં ચાલે, તો એવા લોકોને તમે શું કહેવા માંગશો એક મેસેજ?
હા, પશુપાલનનો વ્યવસાય કરવો હોય તો જો આની અંદર મુશ્કેલી તો થોડી ઘણી આવે, ચાહે પાણીનો પ્રશ્ન હોય, લેબરનો હોય, કોઈ કોઈ પણ પ્રશ્ન હોય, પણ જો તમારે મન મક્કમ હોય અને તમે દિલથી ધંધો કરવા માંગો તો આની અંદર સો ટકા તમને સફળતા મળે છે.
હમ સફળતા મળે છે.
અમે શરૂઆત બે પાંચ પશુથી કરી હતી, અમારી જોડે એકસો પચીસ પશુ છે અત્યારે.
હમ એટલે રિસ્ક તો ટૂંકમાં લેવું જ પડે, એના સિવાય કોઈ કોઈ જગ્યાએ સ્કોપ જ નથી, સ્કોપ જ નથી.
હા, લેવું એના સિવાય કોઈ સ્કોપ જ નથી કોઈ પણ જગ્યાએ.
બરાબર.
હા
ખેતીમાં લો તો બી આપણે વાઈએ તો જારું પાકે તારું પાકે, એક તો રિસ્ક જ છે ને.
હા, રિસ્ક જ છે.
આજે વાય દીધું તો છ મહિના આપણને ખેતી મળે રિટર્ન, તો રિસ્ક તો તમારે દરેકમાં રહેવાનું છે.
હમ
પશુપાલનની ધંધો શરૂ કરો તો પહેલા પૂરેપૂરી માહિતી લેવી પડે એની.
હા,
એવું થોડા કોઈ ટોપિક કીધા જેવા હોય તો કહી દો ભાઈ આ બાબતનું ધ્યાન રાખવું કે રૂબરૂ હાજર રહેવું, કઈ રીતનું એવું.
આમ તો જોવા જઈએ તો પશુપાલનનો વ્યવસાય એટલે તમારે એની અંદર પૂરેપૂરી હાજરી જોઈએ.
હમ
પછી એક સમય તમારે જો લેબર ના હોય તો તમારે છાણ ઘાસ વાઢવા માટેની તૈયારી જોઈએ, કારણ કે શું આ બધું ડિપેન્ડેબલ એકબીજા પર ધંધો છે.
એ તો સીધી વસ્તુ કરવું જ પડે. હમ
ટૂંકમાં મૂળ હાજરી હોય તો તમે આની અંદર સફળતા મૂળ પ્રાપ્ત કરી શકો.
અને દીપકભાઈનો બી વિડીયો તમને બતાવી દઈશું. દીપકભાઈ બી જાતે ભેંસ ગાય બધું દોઈ લે છે, એટલે એવું ના ધારતા કે ભાઈ દીપકભાઈ કામ નહીં કરતા. તો બધા લોકોએ કામ તો કરવું પડે અને આ ટાઈપનો જો બિઝનેસ સ્ટાર્ટ કરવા માંગતા હોય તો બિંદાસ તમે કરી શકો છો. માહિતી પૂરેપૂરી લઈને સ્ટાર્ટ કરજો અને આ ટાઈપના વિડીયો તમારા માટે અમે બીજા લાવતા રહીએ એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારા ઇન્સ્ટા પેજને પણ ફોલો કરી દેજો. તો thank you દીપકભાઈ, અમને ટાઈમ આપ્યો, આભાર.
Welcome.